હેલો ફ્રેન્ડ, સુપર સહેલિયાથી ફરી એકવાર હું દીપા. કેરીના રસિયાઓ માટે જ્યારે માર્કેટમાં બધી જ ટાઈપની કેરી આવી ગઈ છે, તો ફક્ત રસ જ બનાવતા હોય તો ચેતી જાઓ. આ નવી રેસીપી દૂધ આંબાની હું લઈને આવી છું. ઝટપટ બની જાય એવી આ રેસીપી મહેમાનોને બહુ જ નવું લાગશે અને એકદમ ટેસ્ટી લાગે. જે બનાવવા માટે સૌથી પહેલાં ગેસ ઉપર તપેલી મૂકી દેવાની છે અને એમાં મેઝરિંગ કપના 2 કપ દૂધ લેવાનું છે. દૂધ અહીંયા તમે તમારી પાસે જે હોય એ લઈ શકો છો. ફૂલ ક્રીમ લો તો વધારે ટેસ્ટી રેસીપી બનશે. મેં અહીંયા મારી પાસે રેગ્યુલર જે દૂધ હતું એ 2 કપ લઈ લીધું છે. હવે આપણે અડધો કપ જેટલું દૂધ લઈશું, જેની અંદર આપણે 2થી 2.5 ચમચી જેટલો કસ્ટર્ડ પાવડર વેનીલા ફ્લેવરનો એડ કરીશું. આ ઠંડા દૂધમાં કસ્ટર્ડ પાવડર એડ કરી અને એને સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. બિલકુલ ગટલી ન રહે એનું ધ્યાન રાખવાનું છે. તો ફ્રેન્ડ્સ, વેનીલા ફ્લેવરનો જ કસ્ટર્ડ પાવડર લેવાનો આગ્રહ રાખજો. સરખી રીતે મિક્સ કરી અને બિલકુલ ગુટલી ન રહે પછી આ કસ્ટર્ડ પાવડરને જે આપણે દૂધ ગરમ કરવા માટે મૂક્યું છે એમાં એક ઉભરો આવે પછી એડ કરી લેવાનું છે. ઝટપટ બની જતી આ દૂધ આંબાની રેસીપી ડેઝર્ટમાં મહેમાનો માટે એક એટ્રેક્શન રહે એવી છે અને ઝટપટ બની જાય છે. આ બાજુ અહીંયા દૂધ થોડું ગરમ થઈ ગયું છે એટલે એમાં મેં ખાંડ પણ એડ કરી લીધી છે. 2થી 2.5 ચમચી જેટલી ખાંડ એડ કરી લેવાની છે. તમારે થોડું વધારે ગળ્યું ખાવું હોય તો થોડી વધારે ખાંડ પણ એડ કરી શકો છો. ખાંડ એડ કરી દૂધને સરખી રીતે હલાવવાનું છે. અહીં એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે દૂધ બિલકુલ તળિયે ચોંટે ન, નહીં તો એનો ટેસ્ટ બગડી જશે. દૂધને થોડી થોડી વારે હલાવતા રહેવું. એક ઉભરો આવી જાય પછી કસ્ટર્ડ પાવડરવાળું જે દૂધ તૈયાર કર્યું હતું એ એડ કરી લઈશું. સરખી રીતે હવે હલાવતા જઈશું. હવે 2 ઉભરા આવે ત્યાં સુધી દૂધને થવા દેવાનું છે. ધીમો તાપ કરી દઈશું. બીજી બાજુ આપણે જે કેરી લીધી હતી એમાં 2 કેરી લીધી છે. હાફૂસ કેરી લીધી છે મેં અહીંયા, તમે કેસર પણ લઈ શકો છો. ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું કે કેરી એકદમ મીઠી હોય, પાકેલી મીઠી કેરીનો ઉપયોગ કરવાનો છે. અને એક કેરી આપણે એકદમ નાની નાની સુધારી લેવાની છે અને બીજી કેરીનો પલ્પ કરવાનો છે. અહીંયા ગોટલાનો ભાગમાંથી બહુ કેરી લેવાનો ટ્રાય નહીં કરીએ, કેમ કે એ ગોટલાના ભાગમાં ચોંટેલું જે હોય એ થોડું ખટાશ હોય છે, એટલે ખટાશ અહીંયા એવોઇડ કરીએ. કેરી એકદમ મીઠી મીઠી હોય એવી જ આપણે લઈએ તો વધારે પરફેક્ટ આપણી રેસીપી બને. તો જુઓ, આ રીતે નાના નાના ટુકડા એક કેરીના કરી લઈશું. બીજી કેરીનો આપણે પલ્પ કરવાનો છે. પલ્પ કેવી રીતે કરીશું એ પણ આપણે આ વિડીયોમાં જોઈશું. આ રીતે એક કેરીને બારીક સુધારી અને દૂધ પણ વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું, ખાસ કરીને ચોંટે ના એનું ખાસ ધ્યાન રાખવાનું. કસ્ટર્ડ પાવડર એડ કર્યા પછી જોઈ શકો છો દૂધનો સરસ કલર આવી ગયો છે. 2થી 3 ઉભરા થઈ શકે ત્યાં સુધી એને થવા દેવાનું છે અને થોડી થોડી વારે આ રીતે હલાવતા રહેવાનું છે.
હવે જે આપણે બીજી કેરી લીધી હતી એને પણ સરખી રીતે ધોઈ અને એનો જ પલ્પ કરવાનો છે. પલ્પ કરવાની ટેકનિક એકદમ ઇઝી છે અને જે હું ટેકનિક આવી રહી છું એ રીતે આપણે કેરીનો રસ એટલે કે આમ રસ પણ બનાવી શકીએ છીએ. એના માટે અહીંયા આવી એક છીણી લઈ લેવાની છે. એકદમ નાની છીણી હોય એવી લેવાની છે. આ રીતે જે છીણી મળતી હોય એકદમ સરસ હોય છે અને શાર્પ એની ધાર પણ હોય છે અને ઝટપટ આ રીતે એનો પલ્પ કેરીમાંથી નીકળી જતો હોય છે. ધોયેલી કેરીનું આ રીતે લાંબી લાંબી આપણે ચીરીઓ કરી દેવાની છે. આ થોડો વ્હાઈટ પોર્શન લાગે એ આપણે કાઢી લેવાનો છે, આનો ઉપયોગ આપણે નહીં કરીએ. હવે આ રીતે ગ્રેટર પકડી અને છીણી નાખવાની છે. કેરીને છીણી અને એનો સરસ પાતળો પલ્પ, રેસા સાથેનો પલ્પ તૈયાર થશે, એટલે કેરીના જે ફાઇબર હશે એ પણ સચવાયેલા રહેશે. છોડું હોય છે એટલે તમને છીણી ગ્રેટર વાગવાનો પણ બિલકુલ ડર નથી રહેતો અને સરસ મજાનો પલ્પ આ રીતે ઝટપટ થઈ જાય છે. જોઈ શકો છો, રેસાવાળો સરસ પલ્પ આપણો તૈયાર છે. કેરીનો રસ એટલે કે આમ રસ પણ તમે આ રીતે બનાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીં જોઈ શકો છો આપણે ટુકડા અને પલ્પ બધું તૈયાર છે. સાથે મેં અહીંયા કેસર અને ઇલાયચીનો પાવડર પણ લઈ લીધો છે, જે આપણે દૂધ 3 ઉભરા પછી ઠંડુ થવા માટે મૂક્યું છે એમાં એડ કરવાનું છે. અહીંયા હું કેસરના 2-3 તાંતણા જે મેં શેકીને રાખ્યા હતા એ એડ કરી લઈશ. 5 ચમચી જેટલો ઇલાયચીનો પાવડર એડ કરી લઈશ. થોડા ડ્રાયફ્રૂટ પણ તમે બદામ અને કાજુ ટુકડા કરીને એડ કરી શકો છો. દૂધ સરસ ઠંડુ થઈ જાય પછી જ કેરીના ટુકડા અને પલ્પ છે એ આપણે એકસાથે મિક્સ કરી દઈશું. દૂધ આંબા આપણે સર્વ કરવા માટે જો તમારે ઇન્સ્ટન્ટ બનાવીને સર્વ કરવું જ હોય તો બધું એકસાથે મિક્સ કરીને રાખી દેશો તો બી ચાલશે, પણ તમારે ટુકડે ટુકડે સર્વ કરવાનું હોય તો આ રીતે એક બાઉલમાં તમે પહેલાં કેરી, એનો પલ્પ જે મિક્સ આપણે બનાવ્યું છે એ, અને પછી દૂધ, આ રીતે અલગથી બાઉલમાં મિક્સ કરીને ઇન્ડિવિજ્યુઅલી પર્સન ટુ પર્સન એટલે કે વ્યક્તિ દીઠ સર્વ કરી શકો છો. અને જો તમારે બનાવી અને તરત જ એકસાથે બધાને સર્વ કરવું હોય તો બધું એકસાથે ભેગું કરી અને પછી એ રીતે પણ સર્વ કરી શકો છો. નોર્મલી કેરી દૂધની અંદર એડ કર્યા પછી બને ત્યાં સુધી ઝટપટ એને કન્ઝ્યુમ કરી લેવું જોઈએ, ખાઈ લેવું જોઈએ. કહેવાય છે કે દૂધની સાથે ફળ તમે મિક્સ કરીને ઝટપટ એને ખાઈ લેવું જોઈએ, જેથી કરીને શરીરને કોઈ બી જાતની બીજી જે એના લીધે સાઈડ ઇફેક્ટ થતી હોય છે એ ન થાય, ત્વચાના રોગોને નકારી શકાય. તો ફ્રેન્ડ્સ જુઓ, આ રીતે દૂધ આંબા મિક્સ કરીને ઝટપટ ચિલ્ડ સર્વ કરી દો અને એની મજા લો.
કેરીની સિઝનમાં દૂધ આંબાની આ રેસીપી ડેઝર્ટ તરીકે ફ્રેન્ડ્સ કે પછી ફેમિલી આવ્યું હોય જમવા તો તમે બનાવીને સર્વ કરી શકો છો. જોતા રહેજો સુપર સહેલિયા આવી ઝટપટ બની જતી નવી નવી રેસીપી માટે. ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો.